હેલો ફ્રેન્ડ્સ, આપણે કોઈ આજે રેસીપી શેર નથી કરવાના. આજે હું તમને ઉપયોગી એવી ટિપ્સ બતાવવાની છું. પણ આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફર્સ્ટ ટિપ્સ છે બોટલ માટેની. આપણે સોસની બોટલનું ઢાંકણ જો આ રીતનું હોય અને ખોવાઈ ગયું હોય તો બોટલ ખુલ્લી રાખવી તે સારું નથી અને ખુલ્લી રહેશે તો અંદરનો સોસ સુકાઈ જશે. તો તેના માટે આપણે એક ફોલ્ડ પેપર લેવાનું છે. તેને આ રીતે પ્રેસ કરીને બોટલનું ઢાંકણનો જે શેપ હોય તે આપી દેવાનો છે. એકદમ સરસથી આ રીતે પ્રેસ કરી દઈશું એટલે આ રીતનું એકદમ સરસથી ઢાંકણ તૈયાર થઈ જાય છે અને આ ઢાંકણથી આપણે બોટલને પેક કરી શકીએ છીએ. તો મારી ટિપ્સ પસંદ આવે તો કોમેન્ટમાં જણાવજો. સેકન્ડ ટિપ્સ છે બટાકા માટેની. અહીંયા મેં સેમ્પલ માટે નાનું બટેકું લીધેલું છે. તમારી પાસે મોટું બટેકું હોય અને ઉપયોગ નાના બટેકાનો થવાનો હોય તો મોટા બટાકામાંથી ભાગ નીકાળીને તે વેસ્ટ ન જાય તેના માટે આપણે ફોઇલ્ડ પેપરને આ રીતે પેક કરીને બટાકાને રાખી શકો છો. 2થી 3 દિવસ સુધી આ બટાકાને કશું જ થતું નથી અને તમારું બટાકું ઉપયોગમાં પણ આવી શકે છે. થર્ડ ટિપ્સ છે ડુંગળી માટેની. અહીંયા મેં એક નંગ ડુંગળી લીધેલી છે. મેં સેમ્પલ માટે નાની ડુંગળી જ લીધેલી છે, પણ તમારે મોટી ડુંગળી હોય અને ઉપયોગ નાની ડુંગળીનો થવાનો હોય તો આ ડુંગળીના બે ભાગ કરી દેવાના છે અને જે રાખી મૂકવાની છે તે ડુંગળી ઉપર તેલ લગાવી દેવાનું છે. આ રીતે સરસથી તેલ લગાવી દેવાનું છે અને એક બાઉલમાં આ રીતે ઊંધી મૂકી દેવાની છે. તેને ફ્રીજમાં મૂકીને 1થી 2 દિવસ સુધી સ્ટોર કરી શકો છો, કશું જ થતું નથી. ફોર્થ ટિપ્સ છે અનાજ કઠોળ માટેની. અત્યારે આપણે અનાજ કઠોળ ભરતા હોઈએ છીએ તો દાળ ચોખા રાખતા હોઈએ છીએ તો તેમાં મટકા જીવડા પડી જતા હોય છે. તો તેના માટે આપણે એક સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર લેવાનું છે અને તેને આ રીતે બરણીની અંદર મૂકી દેવાનું છે. આવી રીતે કરવાથી મટકા કે જીવડા નહીં પડે અને તમારું કઠોળ લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો અને તે સારું રહે છે. જો અહીંયા તો મારે થોડું થોડું કઠોળ છે, પણ જો તમારે ઝાઝું કઠોળ હોય તો 2-3 તમાલપત્ર અને 2-3 સૂકા લાલ મરચાં લેવાના છે. આ રીતે કરવાથી કઠોળ નથી બગડતું. જો તમને કઈ ટિપ્સ પસંદ આવી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.